સુરતના લિંબાયત વિસ્તારના માથાભારે આશિમ સરકારી જગ્યા પર કબજો કરી જીમ અને ક્રિકેટ બોક્સ બનાવ્યું હતું, જ્યાં surat પોલીસે UP સ્ટાઇલમાં જેસીબી લઈ પહોંચી જઈ ડિમોલિશન કર્યું હતું. સુરતમાં ઉત્તર પ્રદેશ સ્ટાઇલમાં પોલીસ કાર્યવાહી કરી છે. લિંબાયત વિસ્તારમાં સરકારી જગ્યા પર કબજો કરાયેલા જીમ અને ક્રિકેટ બોક્સનું ડિમોલિશન કરાયું હતું. પોલીસે બંદોબસ્ત વચ્ચે માથાભારે આસિમ સિદ્દી ઉર્ફે હાસિમ ભૈયાએ કબજે કરેલી જગ્યા પર ડિમોલિશન કરાયું હતું. શ્રી રામ મંદિરની બાજુમાં જ માથાભારે આસિમ સિદ્દીકીએ જીમ અને ક્રિકેટ બોક્સ સહિત બનાવી દીધા હતા. જોકે તંત્ર દ્વારા અત્યાર સુધી તેના ગેરકાયદેસર કબજા પર કોઈ કાર્યવાહી કરાઈ ન હતી. જોકે હાલમાં 2 દિવસ પહેલા જ હાસિમ સિદ્દીકીના માણસોએ કરેલા ઝઘડાના સીસીટીવી વાયરલ થયા બાદ પોલીસ હરકતમાં આવી હતી અને હાસિમ સિદ્દીકીને લિંબાયત પોલીસે ઝડપી પાડ્યો હતો. તો સુરતના અલગ અલગ પોલીસ મથકોમાં 18થી વધુ ગુનામાં હાસિમ સિદ્દીકી પર હોય તેના પાસા કરાયો છે.
આસિમ સિદ્દીકી જે છે, જે હમણાં જ એક લેટેસ્ટ એને એક એની વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયો છે કે એની સોસાયટીની અંદર એને એક મારામારી કરેલી અને એમાં એનું નામ સામે આવ્યું છે. અને ત્યારબાદ ખબર પડી કે એને એન્ટી સોશિયલ માણસ એના વિરુદ્ધ 20થી વધારે ગુના દાખલ થયેલ છે. એટલે એની ખબર પડી કે એસએમસીની જગ્યા ઉપર એને જીમ બનાવ્યું છે અને એક ક્રિકેટનું બોક્સ બનાવેલું છે. તો ત્યારબાદ ઝોન 2 અને એસઓજીની સિનિયર અધિકારી સાથેની ટીમો અહીંયા હાજર છે અને એક મેસેજ છે કોઈ પણ અસામાજિક તત્વ કે જો તમે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ બગાડશો તો તમને કોઈ રીતે છોડવામાં નહીં આવે. જે પણ તમારું ગેરકાયદેસર હશે તમામ નેસ્ત નાબૂદ કરવામાં આવશે.